નમસ્કાર, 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 નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ 12 SPCC વિષયના કેટલાક પ્રશ્નો અને એની સમજ આપણે પ્રોપરલી સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ યુટ્યુબ વિડીયો દ્વારા. તો આજે શરૂઆત કરીએ, પણ પહેલાં થોડું ધ્યાન દોરવું છે કે SPCC વિષય માટે મેં થોડું વિષયને કેમ પસંદ કર્યો છે કે મોટાભાગે એ વિદ્યાર્થીઓને એના માટેનું જે કદાચ જે ટ્યુટર દ્વારા કે કોચિંગ દ્વારા જે એમને સપોર્ટ અથવા સમજણ એમને ક્લિયર થતી નથી, એમાં મારી મદદ કરવાની ખાસ ઉદ્દેશ છે. તો એ માટે જરા શરૂઆત કરી છે. તો એ વિષયના સંદર્ભમાં મને સહકાર થોડો મળતો રહે એ આવશ્યક ગણીને અને એક સુવિચાર વાંચીને આગળ વધીએ, શરૂઆત કરીએ. અગર તુમ થક ગયે હો, અગર તુમ थक गए हो तो कुछ देर आराम करो, लेकिन रुक मत जाना। मंजिल उन्हीं को मिलती है, मंजिल उन्हीं को मिलती है जो रास्ते नहीं दिशा चुनते हैं। મતલબ પ્રોપર તમારું ધ્યેય નક્કી હોય તો જ મજા આવશે. ઓકે વિદ્યાર્થીઓ, આપણે આપણા પ્રશ્ન વિષયમાં આગળ વધીએ. ચેપ્ટર નંબર 1, પ્રશ્ન નંબર 4, પાર્ટ 2 કે વિભાગ 2 SPCC ના 3 ગુણના પ્રશ્નને સમજી રહ્યા છીએ આપણે 3 ગુણ માટેના. તો પ્રશ્ન છે આજનો, શેર વહેંચણી અંગેના કાયદેસરના નિયંત્રણો જણાવો. હા, 3 ગુણમાં છે, કેટલાક વિદ્યાર્થીઓને થશે 14 છે, 14 ડેશ છે, તો 14 14 ડેશ લખવાના. હા, 14 14 ડેશ લખવાના. 3 ગુણમાં છે તો પણ હા, તમને પેપરમાં કહે છે કે આટલા જ મુદ્દાઓ જણાવો તો ચાલશે, બાકી પૂરેપૂરા 14 14 મુદ્દા લખવા પડશે. શેર વહેંચણી અંગેના કાયદેસરના નિયંત્રણો જણાવો. પહેલું, શેર વહેંચણી અંગે કંપની ધારા 2013 અને સેબીમાં જે એની માર્ગદર્શિકાઓ છે એના હેઠળ કેટલાક નિયંત્રણો મૂકેલા છે કંપની ધારા પ્રમાણે અને સેબીની માર્ગદર્શિકા મુજબ. નંબર 1, કંપની જાહેર ભરણામાં શેર વટાવથી બહાર પાડી શકશે નહીં. 2, જાહેર ભરણામાં છૂટક રોકાણકારો માટે કુલ બહાર પાડેલા શેરમાંથી ઓછામાં ઓછા 10% શેર કોના માટે હોવા જોઈએ? છૂટક રોકાણકારો માટે અનામત રાખવામાં આવેલા હોવા જોઈએ. એની નિયંત્રણો છે, નિયમો છે. 3, બધા જ પ્રકારના રોકાણકારો ફક્ત આસબા કાર્ય પદ્ધતિથી, આસબા ASBA, આસબા કાર્ય પદ્ધતિ, application supported by blocked amount.
કદાચ તમને ખાલી ધ્યાન દોરવા માટે લખો તો સારું. Application supported by block BLOCKED blocked amount AMOUNT application supported by block amount. આસબા કાર્ય પદ્ધતિ દ્વારા જ શેર અરજી કરશે બધા જ રોકાણકારો, બધા જ પ્રકારના રોકાણકારો. કઈ પદ્ધતિએ કરશે? આસબા કાર્ય, એની કાર્ય પદ્ધતિ. એમાં તમને બુકમાં થોડું રેફરન્સ છે એનો, આપ જરા જોઈ લેજો. એનું ફૂલ ફોર્મ અત્યારે હાલ તમારી જોડે શેર કરી લઉં છું. Application supported by blocked amount કાર્ય પદ્ધતિ દ્વારા જ શેર અરજી કરી શકશે. 4, જાહેર ભરણું ખુલ્લું એટલે કે જાહેર કર્યું હોય એ તારીખથી 10 દિવસની અંદર શેર અરજી સ્વીકારેલી હોવી જોઈએ, મળી ગયેલી હોવી જોઈએ, શેર વહેંચણી કરેલી હોવી જોઈએ અને માન્ય શેર બજારોમાં શેરની નોંધણીની પ્રક્રિયા આ બધી પૂરી થઈ ગયેલી હોવી જોઈએ. અને પછી તમે ફાળવેલ શેરની, ત્યારબાદ જ ફાળવેલ શેરની માન્ય શેર બજારોમાં લે વેચ એટલે ખરીદ વેચાણ કરી શકશો. થોડી સમજ છે, લાંબુ છે એટલે કદાચ તમને એવું લાગશે. હું રિપીટ કરી આપું, થોડું જરા ક્લીન પણ કરી લઉં. અહીંયા તમને આસબા કદાચ થોડું ધ્યાન દોરતું હોય. જાહેર ભરણું ખુલ્લું મૂક્યા તારીખથી 10 દિવસની અંદર શેર અરજી સ્વીકારવી, શેર વહેંચણી કરવી અને માન્ય શેર બજારો પર અથવા માં શેરની નોંધણી કરાવવાની પ્રક્રિયા પૂરી થઈ જવી જોઈએ. ત્યારબાદ ફાળવેલ શેરની માન્ય શેર બજારોમાં ખરીદ વેચાણ લે વેચ થઈ શકશે. 5, શેરની અરજી કરવા માટે જે તે અરજદારનું ડીમેટ એકાઉન્ટ ખાતું હોવું ફરજિયાત. ફાળવેલા જે શેર છે એ અરજદારને એના ડીમેટ એકાઉન્ટની અંદર જમા કરવામાં આવશે ઇલેક્ટ્રોનિક પદ્ધતિએ ડેટા સ્વરૂપે, ફિઝિકલ કાગળ સર્ટિફિકેટ નહીં મળે. 6, કંપનીએ બહાર પાડેલા શેર ઓછામાં ઓછા 90% શેર માટે અરજીઓ મળવી જોઈએ. જો 90%થી ઓછી અરજીઓ મળી છે તો કંપની શેર વહેંચણી કરી શકશે નહીં.
આખો 14 14 આપણે ફરીથી રિપીટ કરવાના છીએ દીકરાઓ, પણ પહેલા અત્યારે હાલ કન્ટિન્યુ છે એટલા માટે આગળ વધું છું. નંબર 7, જો કંપનીએ સેબી દ્વારા નક્કી કરેલા ધારાધોરણોમાં આવતી હોય તો શેર ફક્ત બુક બિલ્ડિંગ, બુક લીડિંગ નહીં પણ બુક બિલ્ડિંગ છે, જરા ભૂલાય નહીં, એ પ્રક્રિયા દ્વારા જ બહાર પાડી શકશે શેર, બાકી નહીં પાડી શકે. જો કંપની સેબી દ્વારા નિયત કરેલા ધારાધોરણોમાં આવતી હોય તો શેર બુક બિલ્ડિંગની પ્રક્રિયા દ્વારા જ બહાર પાડી શકાશે. 8, કંપનીએ આ જે છે એના માટેનું જરા વાત કરી છે કે જો કંપનીએ અગાઉથી નક્કી કરેલ ભાવ પહેલેથી નક્કી કરી કાઢ્યો હોય તો, ભાવ તમે પહેલેથી નક્કી કરી કાઢ્યો હશે તો શેર બહાર પાડેલ હોય તો કંપનીએ વિજ્ઞાપન પત્ર અને share book building દ્વારા બહાર પાડેલા હોય તો red herring prospects SEBI પાસે અગાઉથી મંજૂર કરાવવું જરૂરી છે. એટલે એનું એ મંજૂરી મળી લેવી, આ રીતના કરવાના હોય. કઈ પરિસ્થિતિમાં? રિપીટ કરીએ. કંપની અગાઉથી નક્કી કરેલા ભાવે જો શેર બહાર પાડવાના હોય તો કંપનીએ વિજ્ઞાપન પત્રમાં અને શેર બુક બિલ્ડિંગ દ્વારા બહાર પાડેલા હોય તો તેના માટે સેબી પાસેથી એને શું અગાઉથી મેળવેલું હોવું જોઈએ? રેડ હેરિંગ પ્રોસ્પેક્ટ્સ. ભૂલાય નહીં દીકરાઓ. 9, બહાર પાડેલ શેરની દાર્શનિક કિંમતના ઓછામાં ઓછા 5% રકમ અથવા સેબી દ્વારા નક્કી કરેલી રકમ શેર અરજી સાથે મંગાવવી ફરજિયાત છે, મંગાવેલી હોવી જોઈએ. 10, જરા રિપીટ કરી લઉં. દાર્શનિક ફેસ વેલ્યુની કિંમતના ઓછામાં ઓછા 5% રકમ અથવા સેબી દ્વારા નક્કી કરેલ રકમ શેર અરજી સાથે મંગાવેલી હોવી જોઈએ. 10, શેરની નોંધણી માટે માન્ય શેર બજારો સાથે શું થયેલી હોવી જોઈએ? સમજૂતી થયેલી હોવી જોઈએ. માન્ય શેર બજારો સાથે સમજૂતી. 11, ફાળવેલા જે શેર છે એ ડીમેટ ખાતામાં જમા કરાવવા માટે જે તે ડિપોઝિટરીઓ સાથે પણ સમજૂતી થયેલી હોવી જોઈએ. ડિપોઝિટરીઓ ધોરણ 12 બીએ ચેપ્ટર નંબર 9માં આવશે તમારે. જે વિદ્યાર્થીઓ રસ ધરાવે છે એમને થોડો રેફરન્સ આપી દઉં છું, એટલે ખ્યાલ આવી જશે કે શબ્દને મારે સમજવા માટે કયા વિષયને, કયા ચેપ્ટરને જોઈ લેવું. SPCCમાં તો તમને ધ્યાન દોર્યું હોય કે 12, વિજ્ઞાપન પત્રમાં લઘુત્તમ ભરણા ઉલ્લેખ અને તેની અસર જણાવવી જોઈએ. 13, જાહેર ભરણા માટે સેબી દ્વારા નક્કી કરેલ કંપનીની લઘુત્તમ નેટવર્થ હોવી જોઈએ. નેટ વર્થ, સંપત્તિ, મિલકત. રિપીટ કરી લઉં ફરીથી. 13મા નંબરમાં જાહેર ભરણા માટે સેબી દ્વારા નક્કી કરેલ કંપનીની લઘુત્તમ નેટવર્થ હોવી જોઈએ અને જો જાહેર ભરણામાં સ્થાપકોએ જ શેર ખરીદ્યા હોય તો તે શેર સેબીએ નક્કી કરેલ સમય મર્યાદા સુધીમાં સ્થાપક વેચી શકશે નહીં, નહીં વેચી શકે ફાઉન્ડર. ઓકે, પણ ઉતાવળ નથી કરતો. 13 અને 14 હજુ એક વખત વાંચી લઉં છું. જાહેર ભરણા માટે સેબી દ્વારા નક્કી કરેલ કંપનીની લઘુત્તમ નેટવર્થ હોવી જોઈએ. 14, જો જાહેર ભરણામાં સ્થાપકોએ જ શેર ખરીદ્યા હોય તો તેવા સંજોગોમાં સેબીએ નક્કી કરેલ સમય સુધી સ્થાપકો શેરની ખરીદ અથવા વેચી શકશે નહીં. સ્થાપકો શેર ખરીદ્યા હોય તો એ વેચી શકશે નહીં, સેબીને જે નક્કી કરી છે એ સમય મર્યાદા. પણ 14એ 14ને એક વખત જરૂર જરૂર જરૂરથી રિપીટ કરી લઈશું. ઉતાવળ પડે તો એકાદ બે વખત રિપીટ કરીને બુક સાથે રાખીને જોઈ લેજો. જ્યાં જરૂર લાગે છે ત્યાં કોઈક નામ છે, કોઈ ફૂલ ફોર્મ છે. હમણાં જે આપણે કીધું ASBA, application supported by block amount, તો એવા શબ્દોને પણ સ્પેલિંગ સાથે પ્રોપર જોઈ લેવા એક સારી પદ્ધતિ છે. ઓકે, શેર વહેંચણી અંગે કંપની ધારા 2013 અથવા સેબીએ બહાર પાડેલ માર્ગદર્શિકા મુજબ નીચે મુજબ કેટલાક નિયંત્રણો શેર વહેંચણી અંગે માટે મૂકેલા છે. નંબર 1, કંપની જાહેર ભરણામાં શેર વટાવતી બહાર પાડી શકશે નહીં. 2, જાહેર ભરણામાં છૂટક રોકાણકારો માટે જેટલા પણ શેર બહાર પાડ્યા છે એના ઓછામાં ઓછા 10% શેર અનામત છૂટક રોકાણકારો માટે રાખવા પડશે. 3, બધા જ પ્રકારના રોકાણકારો ફક્ત ASBA ASBA application supported by blocked amount કાર્ય પદ્ધતિ દ્વારા જ શેરની અરજી કરી શકશે. 4, જાહેર ભરણું ખુલ્લું મૂક્યા તારીખથી 10 દિવસની અંદર શેર અરજી સ્વીકારવી, શેર વહેંચણી કરવી અને માન્ય શેર બજારો પર શેરની નોંધણી કરાવવાની પ્રક્રિયા પૂરી થઈ ગયેલી હોવી જોઈએ. ત્યારબાદ જ ફાળવેલ શેરની માન્ય શેર બજારોમાં ખરીદ વેચાણ લે વેચ થઈ શકશે. 5, શેરની અરજી કરવા માટે જે તે અરજદાર પાસે ડીમેટ એકાઉન્ટ હોવું જોઈએ. ફાળવેલા જે શેર છે એ અરજદારના ડીમેટ એકાઉન્ટમાં જ જમા કરાવવામાં આવશે, બીજા કોઈ પણ કાગળ સર્ટી સ્વરૂપે મળશે નહીં. 6, કંપનીએ બહાર પાડેલા શેરના ઓછામાં ઓછા 90% શેર માટે અરજીઓ મળેલી હોવી જોઈએ. જો 90%થી ઓછા પ્રમાણમાં અરજીઓ મળેલી હોય તો કંપની શેર વેચણી કરી શકશે નહીં. 7, જો કંપની સેબી દ્વારા નિયત કરેલ ધારા ધોરણોમાં આવતી હોય તો ફક્ત બુક બિલ્ડિંગની પ્રક્રિયા દ્વારા જ કંપની શેર બહાર પાડી શકશે, સેબીના ધારાધોરણોમાં આવતી હોય તો. 8, કંપનીએ અગાઉથી નક્કી કરેલ ભાવે જ શેર બહાર પાડવાના હોય તો કંપનીએ વિજ્ઞાપન પત્ર અને શેર બુક બિલ્ડિંગ દ્વારા બહાર પાડેલા હોય તો red herring prospectus SEBI પાસે અગાઉથી મંજૂર કરાવવું જોઈએ. આ જે ભાગ છે એ પાસેથી અગાઉથી મંજૂર કરાવવું જોઈએ. 9, બહાર પાડેલ શેરની દાર્શનિક કિંમતના ઓછામાં ઓછા 5% અથવા સેબી દ્વારા નક્કી કરેલ રકમ શેર અરજી સાથે મંગાવેલી હોવી જોઈએ. 10, શેરની નોંધણી માટે માન્ય શેર બજારો સાથે સમજૂતી થયેલી હોવી જોઈએ. એ જ પ્રમાણે ફાળવેલા શેર જે છે શેરની નોંધણી માટે માન્ય શેર બજારો સાથે સમજૂતી થયેલી હોવી જોઈએ. ફાળવેલ શેર ડીમેટ ખાતામાં જમા કરાવવા માટે જે તે ડિપોઝિટરી કંપની સાથે સમજૂતી થયેલી હોવી જોઈએ. 12, વિજ્ઞાપન પત્રમાં લઘુત્તમ ભરણાનો ઉલ્લેખ અને તેની અસરો જણાવેલી હોવી જોઈએ. 13, જાહેર ભરણા માટે સેબી દ્વારા નક્કી કરેલ કંપનીની લઘુત્તમ નેટવર્થ હોવી જોઈએ. અને 14, જો જાહેર ભરણામાં સ્થાપકોએ જ શેર ખરીદ્યા હોય તો તે શેર સેબીએ નક્કી કરેલ સમય સુધીમાં તે સ્થાપકો શેરને વેચી શકશે નહીં. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા રાખીએ છીએ આજે. અને તમને ખાસ મારા યુટ્યુબ ચેનલને અગાઉના વિદ્યાર્થીઓ પણ સપોર્ટ આપી રહ્યા છો, પણ હજુ કદાચ તમારું ફ્રેન્ડ સર્કલ છે, અત્યારે કદાચ થોડું કંઈક જોબ કરી રહ્યા છો કે બીજી કોઈ પ્રવૃત્તિમાં છો, તો તમારા ગ્રુપને, તમારા સર્કલને એ જરા તમે મોકલી આપો મારી યુટ્યુબ ચેનલની લિંક અને તેને લાઈક, સબસ્ક્રાઈબ કરવા માટે અને જરૂરી અન્ય વિદ્યાર્થીઓ સુધી પહોંચે, જે રીતે અગાઉ બીજા કોઈ શહેરોમાં પહોંચે એવા હકારાત્મક તમારો મને એક સપોર્ટ મળતો રહે તો થોડું મને પણ યુટ્યુબ પર કામ કરવાની મજા આવે અને વર્તમાન વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસને ફોકસમાં રાખે. હવે સમય થોડો ઓછો મળશે તમને. ફર્સ્ટ એક્ઝામ પછીનો જે બીજો ટર્મ, બીજી પરીક્ષા આવે છે એ થોડું શોર્ટ ટર્મ હોય છે, તો એ સમયને બરાબર સદુપયોગ કરી લેજો. ફરીથી પાછું આ રીતનું તમને સમયની અનુકૂળતા નથી મળતી આટલી પ્રોપર ભણવા માટેની કે રિવિઝન કરવા માટેની. નવા સિલેબસના ચેપ્ટરો પણ એડ થશે. ઓકે, પણ ભૂલાય નહીં વિદ્યાર્થીઓ, ગામડાના સુધી ખાસ પહોંચાડવો એક મને વધારે ઈચ્છા એવી છે. અહીંયા રાખીએ છીએ. ધન્યવાદ, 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 ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.